Laksh News, એક નજર, એક લક્ષ્ય.
કલોલ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ તેમાં રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા કલોલ શ્રી સ્વામિનારાયણ મંદિર વિશ્વ મંગલ ગુરુકુલ યુનિવર્સિટી દ્વારા આયોજિત પ્રી નવરાત્રીના ગરબા મહોત્સવે કુમકુમ તિલક કરી પ્રવેશ કરાવ્યો, જેમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળના કાર્યકર્તાઓ દ્વારા હિન્દી ધાર્મિક સાંસ્કૃતિક પરંપરા મુજબ ખેલૈયાઓને કપાળે કુમકુમ તિલક કરી પ્રવેશ આપવામાં આવ્યો અને ગરબા મંડળોમાં કોઈ વિધર્મી ના પ્રવેશ કરે ન કરે તેવી દેખરેખ રાખવામાં આવી. આ કાર્યક્રમમાં ઉપસ્થિત આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ કલોલ તાલુકા મંત્રી મનોજભાઈ માળી, નિકુલસિંહ, મિહિરભાઈ તેમજ અન્ય કાર્યકર્તા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, સંજય નાયક, કલોલ.
આજે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ કલોલ ખાતે શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ સંસ્થા ખાતે આપણા બેન શ્રી લોકલાડીલા ગાયિકા ગીતાબેન રબારી પધારી રહ્યા છે. તેમજ અન્ય સૌ અમારી ટીમ, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ કાર્યકર્તાની ટીમ આજે ગરબા મંડળમાં સતતની સતત હાજરી આપશે અને કોઈ વિધર્મી કે કોઈ અવ્યવસ્થા ઊભી ના થાય ગરબા મંડળમાં તેવી ખાતેદારી રાખશે અને આપણી ધાર્મિક સંસ્કૃતિ પ્રમાણે ગરબા મંડળમાં તિલક કરીને પ્રવેશ આપ્યો અને સૌ આ કાર્યક્રમમાં સાથ સહકાર આપે અને આપણો શાંતિથી કાર્યક્રમ નિહાળે અને કોઈ અવ્યવસ્થા કોઈ ઊભી ન થાય તેવી સૌ અમે ખાતરી લઈએ છીએ. હું પોતે આંતરરાષ્ટ્રીય રાષ્ટ્રીય બજરંગ દળ, મનોજભાઈ માળી, કલોલ તાલુકા મંત્રી. જય શ્રી રામ.